પવિત્ર શ્રાવણ માસના પહેલાં સોમવારે સાવળીના પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવના મંદિરે વહેલી સવારે જલ દૂધ બિલીપત્રનો શિવજીને અભિષેક કરાયો પવિત્ર શ્રાવણના મહિનામાં શિવ આરાધનાનું ખૂબ જ મહત્ત્વ હોય છે અને તેમાં પણ પહેલાં સોમવારે દરેક શિવાલયો ભાવિક ભક્તોથી ઉભરાઈ જતો હોય છે વડોદરા જિલ્લાના સાવલીમાં પૌરાણિક અને પ્રસિદ્ધ ભવ્ય ભીમનાથ મહાદેવનું મંદિર આવેલ છે આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર હોય વહેલી સવારે ભાવિક ભક્તો શ્રદ્ધાભેર મહાદેવની વિશેષ કૃપા અર્જિત કરવા દૂધ મધ જલ શિવપૂજામાં બિલીપત્રનું વિશેષ મહત્વ ધરાવતા બિલીપત્રનો અભિષેક સ્વયંભૂ પ્રાગટ્ય શિવલિંગ પર કરાયો હતો સવારથી જ સાવલીનગર અને તાલુકાના શિવભક્તો શિવ આરાધના માટે ઉમટી પડ્યા હતા અને ભીમનાથ મહાદેવ મંદિર સહિતના ઓમ નમઃ શિવાયની ધૂનથી ગુંજી ઉઠ્યા હતા આશા ન્યૂઝ ગુજરાતી રિપોર્ટર સૈયદ મુસ્તક અલી સાવલી karma monse nirwa urja nirwa kare mondut sahat korilo kare vidya nirwa sarvada sarvokalam rajavidya upanana nirjalam maya bayanaikruhe sabhi kaman karma karma sarvokruhe nirjalam સાવલીમાં સવારથી વહેલી સવારે ભક્તોની ભીડ ઉમટી રહી છે વહેલી સવારે ચાર વાગે પીલીપત્ર દૂધ તથા મદનો સોલસી ઉપચારથી શિવજીનું પૂજન કરવામાં આવ્યું ત્યારબાદ છ વાગે આરતી કરવામાં આવી ત્યારબાદ વહેલી સવારથી ભક્તો શિવજીને પૂજન કરવા માટે લાઈનમાં લાગેલા છે બિલીપત્ર મધ તથા પોતપોતાને યોગ્ય પદાર્થથી શિવજીને પ્રસન્ન કરવાનું પ્રસન્ન કરવા માટે પોતપોતાની રીતે પૂજા અર્ચના કરે છે શ્રી શિવિમનાથ મહાદેવમાં આવેલું શિવલિંગ એ વર્ષો પુરાણું છે આદ્ય શંકરાચાર્ય સમય પહેલાંનું આ મંદિર હોવાથી અહીં આગળ કોઈ એક વખતે નવનાથ ભેગા ત્રણ રાત રોકાયા હતા તેથી આ જગ્યાનું ખૂબ જ મહત્વ છે તથા આ જગ્યામાં પરમ પૂજ્ય સ્વામીજી તથા ગેવીનાથ દાદાની જીવન સમાધિ આવેલી હોવાથી અને એ બંનેને શિવ સ્વરૂપ માનતા હોવાથી વિભનાથ મહાદેવમાં આજે પ્રથમ સોમવારે ભક્તોનું ભાવિ પૂર ઉમટી રહ્યું છે અને સવારથી જ બધા પોતપોતાના ભક્ત ભગવાનને પ્રસન્ન કરવા માટે તન મન ધનથી સેવા કરી રહ્યા છે જેવી રીતે કહ્યું છે કે ભોલે કે દરબાર મેં સબકા ખાતા હૈ એમ દરેક જણ પોતાના ખાતામાં જમા પાસું મજબૂત કરવા માટે પોતાની યથાશક્તિથી તન મન ધનથી બિમનામ દાદાની ગેબીરામ દાદાની અને સ્વામીજીની સેવા કરવા તત્પર બને છે ત્યારબાદ આખો દિવસ ભક્તો પોત પોતાની રીતે પૂજા અર્ચના કરશે સાંજે સંગીત કલાકારો દ્વારા ભજનની સંધ્યાનું આયોજન કરો